દ્વારકાનું પોસીત્રા ગામ સંપર્ક વિહોણું થયું. પોસીત્રાને જોડતા ગામો બંધ થયા છે. સ્થાનિકોએ વિડીયો બનાવીને તંત્ર પાસે મદદ માંગી છે. પોસીત્રા મીઠાપુર રોડ પાણીમાં ગરકાવ થયા છે. પોસીત્રા દ્વારકા રોડ વરસાદી પાણીમાં ગરકાવ થયા છે.
આવી પરિસ્થિતિમાં માની લ્યો કે પોસીત્રા ગામમાંથી રિટર્ન દ્વારકા અથવા મીઠાપુર જવા માટે એવી પરિસ્થિતિ સર્જાય, કોઈ મેડિકલ ઇમરજન્સી આવે, એવી કોઈ પણ પરિસ્થિતિના કારણે ન જઈ શકે, કોઈ એવી ઘટના બને તો આનું જવાબદાર કોણ? મારી સાથે આપણા જિલ્લા પંચાયત સદસ્ય શ્રી વનરાજભા પણ છે અને અમે હાલમાં આ સ્થિતિ અમારી નજરની સામે જોઈએ છીએ કે આ પરિસ્થિતિ વારંવાર છે. પાછળ તમે વાહનો જુઓ છો, અત્યારે પબ્લિક પણ જુઓ છો કે જેઓ લોકો અહીંથી આ બાજુ પસાર નથી થઈ શકતા. હું તમને એની પરિસ્થિતિ પાછી આ બાજુ બતાવું છું કે કેટલું પાણી જાય છે અને કેવી પરિસ્થિતિ છે. બરાબર, આ પરિસ્થિતિ દર વર્ષે અમે અનુભવી રહ્યા છીએ. તો મારી સરકારશ્રીને અને ઉચ્ચ કક્ષાના અધિકારીઓશ્રીને રજૂઆત છે કે આ રજૂઆતને ધ્યાનમાં લઈ અને વહેલી તકે આ પુલને ઊંચો લેવામાં આવે, જેથી આ ગામની કનેક્ટિવિટી કાયમી ધોરણે ચાલુ રહે. આવી પરિસ્થિતિમાં કોઈ એવી ઘટના બનશે તો જવાબદાર ફક્ત ને ફક્ત સરકારી અધિકારી છે. જે જવાબદાર અધિકારીઓ આવે છે એ જવાબદાર છે. તો મારી વિનંતી છે, હાલમાં આ પરિસ્થિતિ જોવો છો, હજી વરસાદ વધશે તો આ પૈવડી પરિસ્થિતિ વધારે ઓલી ગંભીર થવાની છે. બરાબર, કોઈ અધિકારી હજી સુધી અહીંયા કોઈ નિરીક્ષણ કરવા આવેલ નથી.
આ વિશે વધુ માહિતી મેળવીએ અમારા સંવાદદાતા ખુશાલ પાસેથી. ખુશાલ, પોસીત્રા અને મીઠાપુર રોડ પાણીમાં ગરકાવ થયો છે અને રોડ રસ્તા જે પાણીમાં ગરકાવ થઈ ગયા છે, જેના કારણે વાહન વ્યવહાર પણ ખોરવાયો છે. શું વધુ માહિતી?
એ મિથુન, જણાવી દઉં તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં દ્વારકામાં જે અવિરત વરસાદ વરસી રહ્યો છે ત્યારે દ્વારકાના પોસીત્રામાં મીઠાપુર અને દ્વારકા જતો રસ્તો છે તે સંપર્ક વિહોણો થયો છે. સંપર્ક વિહોણો પોસીત્રા સંપર્ક વિહોણો થતા મેડિકલ સુવિધા અને અવરજવર પર બંધ થયું છે. તેથી સ્થાનિક લોકોએ વિડીયો વાયરલ કરી અને તંત્ર પાસે મદદ માંગી છે અને તંત્રને વહેલામાં વહેલી તકે આ રોડ ઊંચો બનાવવા માટે માંગ કરી છે. જી.
જી, આભાર ખુશાલ માહિતી આપવા બદલ.